સાંસદ પુરૂષોત્તમ રૂપાલાએ સાળંગપુર કષ્ટભંજન દાદાના કર્યા દર્શન. હનુમાનજી મંદિરના ગેટથી ઢોલ નગારા સાથે રૂપાલાનું કરાયું સ્વાગત. રૂપાલા પરિવાર સાથે છેલ્લા 3 વર્ષથી કષ્ટભંજન દાદાને ચડાવે છે ધ્વજા અને આજે હનુમાનજી મંદિરે પુરુષોત્તમભાઈ રૂપાલાએ ધજા ચડાવી કર્યા દર્શન. આજે હનુમાન મંદિરે પુરુષોત્તમભાઈ રૂપાલાએ ધજા ચડાવી હનુમાનજીના દર્શન કર્યા છે. સાંસદ પુરુષોત્તમ રૂપાલાએ સાળંગપુર કષ્ટભંજન દાદાના દર્શન કર્યા છે. હનુમાનજી મંદિરના ગેટથી ઢોલ નગારા સાથે રૂપાલાનું સ્વાગત કરવામાં આવ્યું છે. સાંસદ પરસોત્તમ રૂપાલાએ સાળંગપુર કષ્ટભંજન દાદાના દર્શન કર્યા છે અને હનુમાનજી મંદિરના ગેટથી ઢોલ નગારા સાથે રૂપાલાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રૂપાલા પરિવાર સાથે છેલ્લા 3 વર્ષથી કષ્ટભંજન દાદાને ધજા ચડાવે છે અને આજે હનુમાનજી મંદિરે પુરુષોત્તમભાઈ રૂપાલાએ ધજા ચડાવી દર્શન કર્યા હતા.